જય શ્રી રામ. આજે તારીખ દસ એક બે હજાર પચીસના રોજ અમારા ઘોડીયાલ ગામમાં શ્રી રામ ભગવાનનો અ, નિમિત્તે અમે ડાયરાનું આયોજન કરેલું છે અને ભોજન પ્રસાદનું પણ આયોજન કરેલું છે. અને કાલે અગિયાર તારીખના રોજ, જ્યારે બાવીસ જાન્યુઆરીના દિવસે બે હજાર ચોવીસના દિવસે અ, અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી, એ નિમિત્તે એના એક વર્ષ પૂરું થતાં અમે આ વર્ષે પણ અહીંયા દિવાળી જેવો માહોલ બનાવ્યો છે અને અઢારે આલમ આખું ઘોડીયાલ ગામ અને આજુબાજુના ગામોને પણ અમે આમંત્રિત કર્યા છે. તો દરેકે દરેક ભાવિક ભક્તોને અમારા ગામમાં આવી શ્રી રામલલ્લાના દર્શન કરવા અને ભોજન પ્રસાદ પ્રસાદ લેવા માટે હાર્દિક આમંત્રણ છે.
હું ભીખાભાઈ ગોદરભાઈ ચૌધરી, અ, ઘોડીયાલ મુકામ મુકામ ઘોડીયાલ, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા. આ ગામ ઘોડીયાલ છે. ઘોડીયાલ ગામની એ અસલ પુનઃ જે પહેલાંની સ્થાપના થઈ એ બારોટના ચોપડા મુજબ, અમારા ખ્યાલ મુજબ સંવત અગિયાર વીસમો, એટલે લગભગ એક હજાર વર્ષ જેવો થયો આ ગામની સ્થાપના થઈ. એટલે બહુ પુરાતન ઇતિહાસ છે આ ગામનો, કારણ કે આ ગામની અંદર જે મંદિરોના જે હાલ પુરાવો નીકળશે નીકળે જમીનની અંદરથી ખોદકામ નીકળશે, એટલે એ જોતા આ હું પહેલું એવું કહે છે કે ગોડનગર શહેર હતું અને એ જગ્યાએ જૂના વડવાઓ આ ગામની થોપડી નાખી હતી. બાદમાં જે મંદિરની સ્થાપના થઈ એ અમારે એક સોની પરિવાર હતા, ગલબાભાઈ કરીને હતા. એમના પરિવારમાં, એમના વંશજમાં કોઈ એમનો બાળક છોકરો હતો નહીં. એમને એવી સદબુદ્ધિ હુજી કે એમની સંપત્તિ ભગવાનના માટે સમર્પિત કરી અને એમને આખું મંદિર પોતાના સ્વખર્ચે બનાવડાવ્યું. એવું પેલું મંદિર જે હતું ઘર મંદિર, એ એ સ્થાપના લગભગ અઢારસો છપ્પન, એટલે સપલો કાળ પડ્યો ને કહેવાતો, એ છપ્પનના કાળની અંદર બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ તો બનાવતા. આ બધી હું જે માહિતી આપું છું ને એ બારોટના ચોપડામાં જોઈને હું માહિતી આપું છું. એટલે છપ્પનના કાળની અંદર આ મંદિરની સ્થાપના ચાર વર્ષ સુધી કરી. ચાર વર્ષ સુધી કર્યા એ વખત લોકોને એમ કે ભાઈ પાંચ પાંચ પકવાન જમી પકવાન કરીને જમાડ્યા હતા લોકોને અને મૂર્તિ પાર પર કઈ. એ વખત લોકોએ પાસે તો કોઈ પૈસા નહોતા, કોઈ સારું ઘર પણ નહોતું, પણ એ લોકોએ બધાને પોતે મહેનત કરી, મજૂરી, પૈસાની બાબતમાં પછી સોની પરિવાર આવ્યો. અને આ જે મૂર્તિઓ છે ને જૂની રામ લક્ષ્મણ સીતાજીની, એ એટલી બધી એમને લોકોની ભાવુકતા હતા કે એ વખત તો જોધપુર એ પોતે ગયા હતા અહીંથી લેવા માટે. એમના ગાડામાં મૂર્તિઓ લાયા હતા અને ત્રણ મહિના થયા હતા આવતા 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 આવત જવતના. એ વખત આ જે મંદિરની મૂર્તિઓ છે એ વખત તો જોધપુરમાં જાય એ વખત તો જૂનું બોલાવતું હતું, એ વખત તો આ મંદિરની મૂર્તિઓ કોણ બનાવે? પણ જોધપુર નરેશ હતા ને, એમને પોતાના ઘર મંદિર માટે આ મૂર્તિઓ તરફ બનાવડાવી હતી. અને કહેવાય છે કે કોઈ પ્રતિષ્ઠાની બાબતમાં કોઈ કે એમને કોઈ માપમાં થોડી વધઘટ રહી, એટલે આ મૂર્તિઓ પછી એમને અમારા લોકો રામજી મંદિર થતું હતું એટલે એમને કે તમારે જોઈતી હું આપી દઉં. એટલે આ મૂર્તિઓ અમે ચોની છે. એટલે મૂર્તિઓ પર સંગે મરમર પથ્થર છે લક્ષ્મણજીની સીતાજીનું, અને પેલો કસોટીનો પથ્થરનું બનાવેલું છે. રામજી મંદિરની જે મૂર્તિ છે ને કસોટી, બહુ ઉચ્ચ ઉચ્ચ પ્રકારની આ મૂર્તિઓ બનાવેલી છે.
આ સંદર્ભમાં આપણે અયોધ્યામાં જે મંદિર થવાનું હતું એના સંદર્ભમાં આ લોકોએ એનું બધું તપાસ કરી કે ભાઈ મંદિર કયો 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 રામજી મંદિર છે, તો બનાસકાંઠામાં તો ભલે પાછળથી ઘણો મોટો મંદિર થયો હશે. એવું કહેવાય છે ને કે આપણે જે પાલનપુરનું મંદિર છે એના કરતાં પણ આ જુદું છે, કારણ કે એનો આપણો અઢારસો છપ્પનની અંદર આ મંદિર થયું. આપણા ઉપર પ્રા- ઓની જે અ, મંદિરનું રજીસ્ટ્રેશન કર્યું છે ને એ આપણા માતાજીના મંદિર કરતાં પણ અગાઉનું છે. અંબાજીનું મંદિર છે એના પરથી અગાઉ- અગાઉનું છે. એટલે એ વખત- એ વખતના વડવા બહુ સજાગ હતા એમ, અને ચેતન હતા, એ વખતનું રજીસ્ટ્રેશન કરેલું છે. એટલે જૂનું મંદિર છે અને એ- એનું એ એ પણ નોંધણી પણ કરાયેલી છે. એટલે અમે અ, એ વખતે આ મંદિરની અયોધ્યામાં જે નવું નિર્માણ થવા માંડ્યું મંદિરનું, એ વખતે અમારી ઈચ્છા થઈ કે ભાઈ આપણે આપણું મંદિર છે ને રોમના આપણા રોમનો આદા સુધી બંધનમાં હતા એની મુક્તિ મળી સરસ રીતે આપણે મોદી સાહેબ કરી છે, તો આપણે પણ એમાં સહયોગી થવું જોઈએ. અને અમે બધા આખું ગોમ ઉમટ્યું હતું. અને પહેલા દિવસે પણ અમે જ્યારે એનો એની પેલી બાબરી તોડીને એ વખત પણ અમારું ગામ એકદમ ઉલ્લાસમાં હતું અને આખા ગામની અંદર બધા ભગોડો કાઢ્યો હતો. અને એના સંદર્ભમાં અમે સતત ને સતત ચાલુ ચાલુ રહ્યા. આ ગઈ વખતે પણ અમારો જે આયોજન પ્રતિષ્ઠા થઈ અને એ પ્રતિષ્ઠાના સંદર્ભમાં અમે પણ સરસ રીતે ગોમ આખું ગોમનો આખો ઉત્સવ મનાવ્યો કે ઘેર દિવાળી આવી ને અમારી ઘેર સાચી દિવાળી એ દિવસે આવી, કારણ કે રોમ ભગવાન પોતે સ્વયં મુક્ત થયા. આમ તો દાડા સુધી બધા બંધનમાં હતા, મુક્ત થયા અને એનો આનંદ હતો દરેકમાં. આખું ગામનું ઉદયાપન રાખ્યું હતું, આખું ગામ વરઘોડો કાઢ્યો હતો, શોભાયાત્રા નીકળી હતી અને બધા બીજા પણ સંતો મતમાં આવ્યા હતા. એના સંદર્ભમાં સંદર્ભમાં આ સાલ બીજું વર્ષ છે, તો અમે વિચાર કર્યો કે ભાઈ આપણો ઉત્સવ તો ઉજવવો જ જોઈએ. બધા અમારો જે યુવા વર્ગ છે ને એ ખૂબ ઉત્સાહી છે અને ખૂબ જ ખૂબ ભાવુક છે. અને ખરેખર ધર્મ વગર કોઈ ધર્મ હોય ને તો ધર્મથી જ ધારણા બંધાય અને ધારણા ધર્મ છે એક એક જાતની ધારણા છે અને ધર્મ કરવાથી જ સદબુદ્ધિ આવે છે અને સદબુદ્ધિ આવવાથી સારા વિચારો આવે. એ વિચારો લાવવા માટે અમારો યુવા વર્ગ આખો બરાબર સંગઠન છે. અત્યારે અમારો યુવા વર્ગ બધું જ પોતે તન મન ધનથી પોતે એમાં સમર્પિત છે અને બધા જ એ લોકો કામ કરે છે. આજે પણ અમારે અ, આજે હજી પણ એક ડાયરાનો કાર્ય- કાર્યક્રમ રાખ્યો છે, કારણ કે ઉત્સાહ છે, ઉત્સાહમાં બધું હોવું જોઈએ. એક બાજુ બહારને ચકડીઓ ફરે છે તો છોકરો એમાં આનંદી છે, એક બાજુ આવો ડાયરો થવાનો છે, ખૂબ આનંદ. આખું ગામ ઇલોરે ચડેલું છે અને આખું ગામ પણ આમાં અંદર ઇલોર થઈ મોજે જમ જમણે છે, મોજે જમશે. કાલ બપોરે હવન યજ્ઞ પણ રોમનો યજ્ઞ છે, એ પ્રતિષ્ઠા યજ્ઞ છે, એનો સંદર્ભમાં યજ્ઞ કરશો, જૂની યાદો એ તાજી કરશો રોમની મંદિરની અને ફરીથી નવા સતી આ ભગવાનના આશીર્વાદ લેશે લોકો, એવી અમારી માન્યતા છે. અમારા ગામનો વિકાસ આભારી ફક્ત રોમના ઉપર છે અને એ અમારી સત્ય છે. ધર્મથી જ ધર્મથી જ આગળ જવાય છે, ધર્મ વગર આગળ જવાતું નથી. ધર્મથી જ નીતિ ને બધું શાસ્ત્ર આવે છે.